હલો.
હા.
હા, નમસ્તે સાહેબ.
નમસ્તે.
જય ભીમ. બનાસકાંઠાથી બોલું સરકાર.
હમ.
હલો, દલપતભાઈ રાણાભાઈ ચૌહાણ બોલું બનાસકાંઠાથી.
હા.
હવે હવે સાહેબ એવું થયું છે કે અમારે થોડો પ્રોબ્લેમ થયો છે એક ભુવાના કારણે.
હા.
એક વહુને અમારા બેઠેલી હતી છ સાત વર્ષથી, પણ છેલ્લે ચાર વર્ષથી તો એ કહે છે ભુવો કે એ થાય. હવે અમની સાથે અમે ભુવા જોડે ગયા તો ભુવો કે માતા કે એ થાય. હવે એવું કરતા કરતા તો એ ભુવાએ વાત કરીને છેલ્લી ઘડીમાં કંઈ કર્યું નહીં.
હમ.
હવે પાછા અમે હમણાં સમાજના અને બધા જ લોકો સો ગામના પરગણાના કેટલા લોકો જઈ જઈને વારંવાર આવ્યા અને છેલ્લે દસેક જણા સમાજના લોકો બધા આગેવાનો ગયા તો ભુવો એણે કીધું કે ભાઈ હું મારા હાથે આવીને તમારા ઘેર જુદારું આપું, હવે તમારી સમાજની વાત કોઈ ચાલે નહીં અને હું માતા કે એ જ થાય એ રીતે એણે કીધું.
હમ. હમ.
અને કે ત્યાં આવી અને તમારું એક એક ચમચી ચમચી હું અલગ જુદારું આને આપું અને હવેથી તમારા ઘરમાં બીજું કશું નહીં થાય.
હમ.
મારી માં આગળ અમે ગયા હતા એવું કીધું, મારી માતા છે તમારા ત્યાં આવેલી, તો તમારે નુકસાન વગેરે થાય તો એક ભાઈ હાથ ભાગી ગયો, એમના ઘેરથી દુખાવો થયો, પણ આને જુદારું હાલવાનું કીધું. અને અમારો એક ભત્રીજો નાનો, એણે કીધું કે જો અહીંયા આવીને સમાજ ના હાલે ને ભાઈઓ કાકા કુટુંબ ના હાલે ને ભૂવો જુદારું આપે તો હું તમારા ઘેર નહીં રહું એવું કીધું. પણ મારા બેટા બીજા ત્રીજા દિવસે તો એણે આત્મહત્યા કરી લીધી છોકરાએ.
અરે, હવે તમારું નામ શું?
હવે આ બધા, મારું નામ દલપત રાણાભાઈ ચૌહાણ. હવે અમારા મોટા ભાઈના ઘરનો બનાવ છે.
એક મિનિટ. દલપત
મામા કાચ બંધ કરજો થોડા. હા, દલપતભાઈ રાણાભાઈ ચૌહાણ.
દલ ચૌહાણ, બરાબર છે. આપણે આપણે કઈ સમાજમાંથી?
હા, અમે દલિત સમાજમાંથી.
જી. હવે તમારું ગામ કયું કીધું?
ગામ ધુણસોલ.
ધૂણસોલ.
હા,
ધૂણસોલ,
તાલુકો લાખણી,
તાલુકો લાખણી,
જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા.
હા
ઓકે, બનાસકાંઠા. હવે આપણે ભુવાનું નામ શું છે?
હા. ભુવાનું નામ શું છે? કિરણ. કિરણભાઈ ભુવા છે, કિરણભાઈ કરીને નાઈ સમાજમાંથી છે.
છોતેર નવ ત્યાસી.
પેપળું ગામ, પેપળું.
હમ. પોપણું ક્યાં આવ્યું?
એ ત્યાં જ આવે, અમારા ત્યાં જ આવે છે, એ તાલુકામાં.
એ ડીસા તાલુકાનું, પેપળું ગામ ડીસા તાલુકાનું છે.
ડીસા, મહેસાણા ડીસા?
ના ના, એ અમારું નજીકમાં લાખણી અને ડીસા બંને તાલુકા નજીક નજીક છે.
બરાબર.
હા.
દલપતભાઈ રાણાભાઈ ચૌહાણ.
હા.
ગામ ધુણસેલ.
હા.
તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા.
હા.
સારું, હવે ભુવાનું નામ શું કીધું?
કિરણ, કિરણ ભુવાજી લખે છે એમનું નામ, કિરણ ભુવાજી.
કિરણ ભુવાજી. ક્યાં માતાજીના ભુવા છે?
હા, ચેહર રતનભાઈ છે. ચેહર પણ રતનભાઈ કે છે એવું.
ચેહર રતનભાઈ એટલે ચેહર માતાજી, એ બાજુ ચેહર માતાજી આવે.
હા, પણ એ રતનભાઈ તરીકે લોકો કહે છે એમનું.
રતનભાઈ.
હા.
એટલે આના પૈણમાં આવે છે.
હા.
તમારે ત્યાં ધૂણ્યા એવું કઈ કર્યું?
હે, એ ત્યાં એમની જગ્યાએ બધાને બે બોલાવરાયા અને ત્યાં ધૂણ્યા એવો વિડીયો તો છે જ, અને બીજા બી વિડીયો તો છે અમુક.
તમારે ત્યાં ધૂણ્યા હોય એવો વિડીયો મોકલી દો.
હા હા.
પછી તમારો તમારો ફોટો મોકલો.
બરોબર.
ભુવાનો ફોટો મોકલો અને ભુવાના મોબાઈલ નંબર બોલો.
હા, ભુવાનો મોબાઈલ નંબર કાઢજે. થોડો ઝડપથી કર. બોલ નંબર બોલ. સત્તાણું બે પાસઠ. Hello sir.
હા, સત્તાણું બે પાસઠ.
છોતેર ત્રણ પચીસ.
છોતેર ત્રણ પચીસ.
હા.
સારું, હવે એમની જોડે વાત કરું, બરાબર?
હવે હવે હું સાહેબ એમ કહેતો હતો કે એના વિષય પર અમે થોડું ડોક્યુમેન્ટ તૈયાર કરી અને એસપી કે ડીસીપી સાહેબને મળી અને અમારું જે લાખાડા પોલીસ સ્ટેશન લાગે છે તો ત્યાં ફરિયાદ કરવા માટેની તૈયારી અમે કરી અને તમારું મને ધ્યાન આવ્યું એટલે મેં કીધું સાહેબને થોડો આપણે સલાહ લઈ લઈએ, શું કરવું, કઈ રીતે કરવું એમ.
એટલે તમારે આ ભુવાના હિસાબે નુકસાની શું શું તમે અંધશ્રદ્ધામાં?
હા, હવે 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 મારું એવું કહેવું સાહેબ કે ગઈ વખતે એક વર્ષ પહેલા અમે જે લેવા માટે ગયા ને વહુને, તો એ વહુ અને એના માતા પિતા એવું કહેતા હતા કે ભાઈ ભુવાની રજા વગર કંઈ થાય નહીં, તમે ભુવા જોડે હેડો. એટલે અમે ભુવા જોડે ગયા તો ભુવો કે ભાઈ મારી માતા તમારા ત્યાં બોલે છે એટલે તમારે માતા વળાવવી પડશે.
હા, અને માતા વળાયા વગર કંઈ થશે નહીં, પછી નુકસાન આવે તો કહેતા નહીં. પણ એની પછી એની પછી તો એવું થયું કે અમારા ભાઈ એક પડી ગયા તો પગ ભાગી ગયો, પાછા બીજી વાર એક પગ એમનો ભાગી ગયો.
હમ
હવે એ ભયભીત થઈ ગયા, પછી એમના ઘેરથી ગભરાઈ ગયા, એમને લગભગ મરી જવા જેવી પરિસ્થિતિમાં થયા. એક અઠવાડિયું પ્રાઇવેટમાં દસ દિવસ દાખલ રાખ્યા, બધી ફાઇલો છે. એટલે આ લોકોના મગજમાં ઘૂસી ગયું ને હમણાં પાછા તેડવા સમાજના દસ લોકોને બધા ગયા ભુવાજીના ત્યાં, તો એણે કીધું કે કે ભાઈ હું કહું એ રીતે તમારે કરવું પડે, અને મારી ગાડી લઈને હું ત્યાં અમદાવાદ આવું ને અમદાવાદ આવીને એક એક ચમચીનો ભાગ મારા હાથે હું ભૂવો માતા આપું અને એ બધું કરું.
હમ
તો એ જે અમારા ભાઈનો બીજો નાનો છોકરો છે એને એવું લાગી આવ્યું એને કે ભાઈ ભૂવો આવીને બધા જુદારા આપે તો સમાજ અને પરિવારના બધા લોકો શું કરશે, અમારા આબરૂના ધજાગરા થાય, તો હું નહીં રહું. એ છોકરો એવું કહેતો, પણ બે દિવસ પછી મારા બેટા આત્મહત્યા કરી લીધી છોકરાએ.
મતલબ આ ભુવાના હિસાબે થયું ને તો તો
હા હા,
હમ કાંઈ કાંઈ વાંધો
એટલે એમાં શું સો અમારું સો ગામનું પરગણું બેસે છે, સો ગામના પરગણામાં.
એટલે તમારું તમે અત્યારે હાલ તમારું રહેવાનું ક્યાં છે?
હાલ ડીસા અમે ગામડે, આપણે બનાસકાંઠા ઘુણસોલ ગામમાં.
હા, તો આ ભુવાના અમદાવાદનું કયો છો એટલે કહો.
ના ના, એટલે અમદાવાદ મકાનો છે અમારા, એટલે ત્યાં અમદાવાદના મકાનોમાં બી જુદારું હું લઈ અપાવરાવું આવીને, અને પછી તમારા ઘરે ગામડે આવી અને પછી માતા વાળું.
ઠીક ઠીક, એટલે બધાને જુદા જુદા રાખું ને પછી તમે.
હા,
હા હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં. શહેર માતાના ભુવાને લાવો, હું ફોન કરું બીજું. હવે તમારો ફોટો ને વિડીયો ને એવું આમાં મૂકી દો ને.
બરોબર. હા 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 હા, મારા જોડે જે કંઈ છે એ બધું હું તમને મોકલી આપું સાહેબ. હા,
આમાં વોટ્સઅપમાં હું તમે આ નંબર કોના છે?
આ મારો નંબર છે.
હા, તો તમારું નામ બોલો.
દલપતભાઈ.
દલપતભાઈ ચૌહાણ, લાખણી લખી નાખું છું, બનાસકાંઠા.
દલ દલપત, હા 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 હા, સારું સારું, હા હા
ભલે ભલે. હવે ભુવાને તો અત્યારે રાઈડ પડી ગઈ છે.
હા
હા, એ તો આજે પૈકી લાગવા માંડ્યો. મેં કીધું કાંઈ નહીં હાલે.
હા હા.
હા, હવે આપણે જે દીકરી રિયામણે હતું એનું નામ શું હતું?
એ અમારા છોકરાની વહુ હતી, રેખા એનું નામ છે.
એ રેખા દીકરી ક્યાં ગામની છે?
એ પેપળું જ ગામની છે, એ જ ગામની છે.
આ ભુવાના ગામની?
હા, ભુવાના ગામની. પણ આમાં એવું હતું સાહેબ, સો ગામની અંદરથી મોટા મોટા આપણા સમાજના કેટલા આગેવાનો, અધિકારી, ઓફિસરથી લઈને બધા આગેવાનો વારંવાર કોઈ સો વાર ગયા હશે.
એમ નહીં, હવે હવે એ દીકરીના દીકરી વહી આવી ક્યાં છે?
આરતી એ તો ત્યાં આવી જ નથી, છ સાત વર્ષ થઈ ગયા, પણ એને એ રીતના.
હાલો, એના એના નંબર દે તો રેખાના નંબર આપો ને.
રેખાનો નંબર હવે લાવવો પડશે, ઉભા રહો, છોકરા જોડે મંગાવું.
લ્યો ઝપટ રાખો. એ ભુવો મારી પેલા આપણી પેલા એ ફોન કરી દે.
હા,
તમે રેખાબેનના નંબર આપો.
બરોબર.
આપણે રેખાબેન એના ઘરવાળાનું નામ શું છે?
રેખાબેન ગોપાલભાઈ, પણ એ રેખાબેન તો આવા માંગતી જ નથી. છેલ્લે અમારો છોકરો મરી ગયો તો બેસવા બી નથી આવી ગયા, એવું બધું થયું. એટલે હવે અમે એમ કે સમાજની રીતે કે કોઈ બી રીતે હવે એને તો કોઈ લાવવાનો મતલબ નહીં, હવે એને છૂટી જ કરવાની વાત છે અમારી તો એમ.
એ તો ભાઈ આ ભૂ કાંઈ કાંઈ વાંધો નહીં. પણ આ ભુવાને મેં બરાબર પાઠ ભણાવ્યા, પણ હવે એ તો એમ કે આમ તેમ આવી વાર અત્યારે છટકવાની વાતો કરે છે.
હા,
હવે તમે ભુવાના વિડિયાની બધું આમાં નાખ્યું?
ના, આ વિડીયો નાખ્યો છે એક હમણાં મેં, અને બીજા બધા વિડીયો નાખું છું અને બીજા બી જે કંઈ પુરાવા છે.
હા, એ તમે એનો ફોટો નાખી દો અને પુરાવા કાંઈ કાંઈ નાખો. લો
હા
દલપતભાઈ, આ જે કાંઈ ઓડિયો ચડાવે છે એમાં તમારો ફોટો ની બધું મૂકે છે, ભુવાનો વિડીયો મૂકે છે, આ સિવાયના કાંઈ પુરાવા હોય તો આપો.
હા હા હા
હો, આ ચડાવી દે છે યુટ્યુબમાં.
સારું.
ભલે.
ને તો સજા ક્યાં ગુનેગાર ને સજા થાય કે તો પેલો ગુનેગાર મટે સાહુકાર થાય તો હીરો હોમે સોર સાહુકાર હોમે કોઈક રસ્તો ને.
હાલો
હા બોલો.
હાલો, અજય માતાજી.
જય માતાજી.
હવે કિરણ ભુવાજી બોલો છો?
હા,
હવે અમારે છે ને થોડું ઘરમાં થોડીક તકલીફ છે, એટલે તમારા નંબર મને આલ્યા છે, તો મેં તમને રિંગ કરી ભાઈ.
કોણ બોલો છો?
હું મનસુખભાઈ બોલું છું, અમદાવાદથી.
મનસુખભાઈ
અમદાવાદથી બોલું છું.
બોલો સાહેબ, શું હતું?
હવે અમારે થોડું ઘરની તકલીફ છે, તો તમારી તમારા નંબર આપ્યા તો અમને રિંગ આલી છે ભાઈ.
કોને આપ્યો નંબર?
નંબર છે ને આપણો ભાઈ દિનેશભાઈ છે ને, દિનેશભાઈ
ક્યાંથી? દિનેશભાઈ કોણ?
દિનેશભાઈ છે આ ડીસાના.
ડીસાના છે એમ દિનેશભાઈ?
હા, એમને તમારા નંબર આપ્યા કે કિરણભાઈ ભુવાજી છે ને રતનબાઈના ભુવા છે અને એમને જોડે કામ થાય છે.
હા હા.
એટલે મારા ઘરે છે ને મેળ નહીં, એટલે મેં તમને રિંગ આલી હતી.
તમે કયા ગામથી બોલો?
અમદાવાદથી બોલું, બેરામપુરા.
વતન વતન વતન.
વતન અમારું અમદાવાદ જ છે, અમે અમદાવાદના જ
તમે પ્રોપર અમદાવાદના જ છો?
છીએ, બેરામપુરા રહું.
શું સાહેબ તકલીફ શું તકલીફ શું છે?
હવે એ અમારી બાઈ બાઈ છે ને એ સરખી રહેતી નહીં અને બધા કે એની માથે કરી મૂક્યું છે.
હે?
મારી ઘરવાળી છે ને, બધા એ ભુવા એવું કહે છે કે એની માથે કઈ જાણે છે ને તમારી માથે કરી મૂક્યું છે એવું કહે છે,
હા હા.
એટલે તમને ફોન કર્યો.
હમ હમ એટલે તમે નાતે કોણ છો?
હે,
નાતે કોણ છો? જાતિ તમારી?
અમે જાતિમાં રાઠોડ છીએ.
રાઠોડ છો?
હમ.
હા હા હા. હમ એટલે તમારા ઘેરથી શું પ્રોબ્લેમ કીધો તમે?
બઈ મારી બઈ છે ને, હું કહું એમ કરતી જ નહીં. બીજા જો બીજા કે એમ જ વાત કરે, મારી મારી વાત તો માનતી જ નહીં. અને દોરા ધાગા બાંધેલા છે બધા, હવે કોઈ શું છે કઈ ખબર નહીં પડતી, બધા કે દેવ લાગી છે.
હમ હમ.
હવે એના હા
એવું છે તો તમે રૂબરૂ મંદિરે મળો, જે માતાજી કહેશે એ થશે.
એવું છે.
હા, કઈ વાંધો નહીં, જે છે હું તમને કહીશ, દેવનું છે શું છે.
હા, તમારું નામ ભુવા કિરણભાઈ.
માન કિરણભાઈ.
આપણે ક્યાં માતાના ભુવા છો?
હા, રતન માતા.
રતન માતા, બરાબર.
હા,
હવે એ દેવનું કદાચ કઈ વાણું વાળવાનું થાય કે એવું કશું કરવાનું થાય તો શું કરવું એનું?
દેવનું વાયણું બીજું તો સાહેબ પેલાથી કશું ન થાય.
હમ
પેલા તો માતાજીને જે પણ કરવું છે જોગમાયા કરશે, કોઈ મારા ભુવા શું થતું નથી.
હમ
સાચું હશે, સચોટ હશે તો જે પ્રમાણે માતાજી કહે છે એ પ્રમાણે તમારા ઘરનું સારું થશે.
હમ હમ
અને એ બધો વખો બંધ થયા પછી જે પણ એ માતાજી કે નહીં કરવાનું, બીજું તમારે કોઈ રૂપિયાનો ખર્ચો થતો નથી. દેવ કોઈ દાડો કોઈનો ખર્ચો નહીં કરાવતો, દેવને કોઈ રૂપિયાની ભૂખ હોતી નથી.
બરાબર.
ખર્ચા તો ભુવા કરાવે છે, બધા દેરું ચેક કરાવતે મેં જોયું.
હવે દલપતભાઈ વાત એવી છે, તમારું નામ આપણે છે ને દલપતભાઈ રાણાભાઈ ચૌહાણ, ગામ ધુણસોલ, તાલુકો લાખણી, બનાસકાંઠાથી.
હા હા હા.
હવે એમને જે છોકરાની વહુ છે એને તમે કંઈક માતાજીના નામે ઈ બાઈ છોકરી આવતી નથી ને આવું તમે ગલકું ખાલેલું છે, એના માટે મેં ફોન કર્યો છે.
હે
તમારો નંબર ને આ બધું છે ને મારી પાસે દલપતભાઈનું આવ્યું છે ને એનું રેકોર્ડિંગ છે આવ્યું છે ને એનો, અને હું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
હા હા
હા, એટલે આ તમારા મોબાઈલ નંબર છે, એના મોબાઈલ નંબર છે, અને એ દીકરી ત્યાં જે રિહામણે છે, તમે પછી એને કીધું કે ભાઈ હું તમારે ત્યાં આવીને તમે બધે નોખા નોખા કરી જાઓ, મારી દેવ કે એમ કરી દે તો આ દેવ કોઈના ઘરની પથારી ફેરવી ના કરી.
હા. સાહેબ મારા કરતા એ તો તમે મારો નહીં, એમના સંગાથી જે ભાઈ આયા હતા ને ધૂણસોળ વાળાના ભાઈ જે શાંતિભાઈના હંગાથી જે પણ વ્યક્તિ આયા હતા ને એમને પૂછો, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ માણસ એવું કે ને કે પેપળું વાળા કિરણભાઈ અને રતન માતાએ કોઈનું ઘર વિખરાયું
હા હા હા. પણ તમે અમારે હવે ઈ બાઈ જે છોકરી છે એને મા બાપ એમ કે મારા ભુવાજી કે એમ જ કરવું છે, તો તમે વાતવાળા છો, ભુવાને ક્યાંય કોઈના દીકરી દીકરાને ન હાલતા હોય તો એમાં પગ થોડો મૂકો ને, તમારે દેવગતિનું કામ હોય તો કરાય. હવે ઈ છોકરીની માં એમ કે મારે ભુવો કે એમ કરવું છે, તો અટાણે એનું તો ઘર ઊંધું વરી ગયું.
કેનું?
આ જે આ સગા દલપતભાઈ રાણા ચૌહાણ છે ઈ આ ધૂણસલ વાળા.
હા
હા, તો એને તો ઈ છોકરી જે અત્યારે રિહામણે છે એ તો તમે કહો છો કે મારી દેવની આવી ગઈ છે ને મારી દેવને મારે વાણું વારવું પડે ને અમદાવાદ હું અલગ અલગ તમે જુદા પાડી દઉં, એવું તમારી દેવ કેવી રીતે કહે?
હમ કેનું?
આ જુદા પાડી દેવાના ને તમે નોખા કોકના ઘરને નોખા કરી શકો ને જુદા રહેવાનું નક્કી કરી દો એ તમે કરી શકો?
એવું નથી. જે જે બેને ભણાયું હોય ને સાહેબ એમાં તો મારું કોઈનું, તમારું શું, મારું કોઈનું ન ચાલે. જે બે જે એ બેન છે ને, ના ના
તો એને એક છોકરો તો જો મારે સાંભળો, આ તમે જુદું કરવાનું કીધું એમાં એક છોકરો આપઘાત કરીને મરી ગયો.
કેને કીધું સાહેબ?
આ એ આ દલપતભાઈનું રેકોર્ડિંગ મારી પાસે છે, એનું નામ છે ધૂણસલ છે, એના મોબાઈલ નંબર છે.
શું શું જે પણ જે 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 એ જુદું કરવાનું કીધું, જે જે વ્યક્તિ
તમે જુદું કરો ને એટલે ઓલો છોકરો કે જો અમારા ઘરે આવીને ભૂવો આ બધું કરી દે તો એ આપઘાતમાંથી ઉડે છોકરો આપઘાત કરી ગયો.
એ એવું થોડું સાહેબ હોય, કોઈ જુદું થોડું. મેં થોડું કીધું કે તમે જુદું કરી દો. તમારા તમારા ઘરના પાલવે તમે કરો ના કે મારા હારું થોડું કોઈ જુદું કરે છે સાહેબ.
તમે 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 આખી વાત ભાઈ જો તમારા બધા એવિડન્સ મારી પાસે ભાઈ કિરણભાઈ, તમારા બધા એવિડન્સ છે અને એમ નામ વાત નથી કરતો, મારી પાસે તમારું બધું આ લખેલું પડ્યું છે ને તમારા બધા રેકોર્ડિંગ છે.
હમ હમ હમ
તમે ધૂણો છો એના ઘરે એનો વિડીયો પણ મારી પાસે છે.
હા હા
હા, એટલે તમે એને તમારા રતનભાઈ પૈણમાં આવ્યા ને એ હોય છે. આમાં પોલીસ વાળા આવે છે ને તો રતનભાઈ એક વાર ને તમે જાઓ જેલમાં.
સાહેબ, મેં ખોટું કર્યું છે, મારે જેલ ભોગવવી પડશે.
તો એ ખોટું એટલે આમાં હું સાચું કર્યું?
મારા કોઈ હા, એના હાટે મેં હા
આ ઉભા રહ્યો રહ્યો તો આ રતનભાઈએ તમને સાંભળો તમને તમારી માતાજી એમ ન કીધું કે આવડો હતો ઓલો યુટ્યુબર વાળો છે ને આ સામાજિક કાર્યકરનો ફોન આવ્યો છે, તો તમને રતનભાઈ પૈણમાં આવીને કા ન કીધું કે આ આ ફોન આવ્યો એ તારો વિઘન વાળો ફોન છે, એવું તમે કા તમારી દેવે ન કીધું કે આ ફોન આવ્યો એ સાચો નથી એમ?
એનું
મેં તો તમારે મારે કાંઈ વાંધો જ નથી એમ કહું.
હા, તો મેં મેં તમને જો કીધું, તમે મને પૂછ્યું એને મેં જવાબ આપ્યો કે તમારે કોઈ તકલીફ હોય તમારે માતાજી આવવું પડે.
તો તમે તમારી તમને તમારી સાંભળો સાંભળો તમને
હું તમને સાહેબ, હું તમને સામે જેવું કહી ગયું, તમારે જુઓ એ એ જે જે સંગાત આવ્યા હતા ને
હું તો તમને સાંભળો ભાઈ, હું એમ કહું છું તમારા પૈણમાં દેવ આવે છે, દેવ તમારી સલામતી કે તમારું કંઈક રક્ષણ તો કરવી જોઈએ કે ભાઈ એટલે ભાઈ સાંભળ ભાઈ કિરણ, હું તારી રતનભાઈ બોલું છું અને આ તારા તને ફોન આવ્યો એ ખોટો ફોન છે અને તને હમણાં આ તારું રેકોર્ડિંગ ને તારું એવિડન્સ બધું એની પાસે આવ્યું છે, તમને દેવ કા ચેતવા નહીં?
મારું કરે છે. આ આ
અત્યારે તમે મારી હારે બધી વાત કરી એમાં.
શું પણ મેં તમારી અંગત વાત તમે કરી, રેકોર્ડિંગ મને સંભળાવો, પંચનામું તમે જ્યાં પણ જઈને મેં તમારી અંગત કોઈ ખરાબ શબ્દ વાત કરી હોય તો તમે કહી દો.
અરે ખરાબ શબ્દની વાત નથી સાહેબ. હવે તમે આ કોઈના ઘરે આવા ભૂપા ભૂપણ કરવા, એમાં ગુજરાત સરકારે હમણાં કાયદો કાઢ્યો કે આવા બધા કરવાથી સાત વર્ષની સજા છે, એ વાંચ્યું હમણાં ખબર છે?
હા, પણ સાત વર્ષને સાહેબ એ કોઈ પણ વ્યક્તિ ધૂણસોલ બાબતનો કોઈ પણ વ્યક્તિ લાવો કે કિરણભાઈ,
આ તમે અત્યારે કીધું કે મારે જોવું પડે ને મારી દેવી આમ કહી દે ને મારું ફલાણું કહી દે, એ એક ગુનો જ છે ને.
હા, પણ કેવી રીતે તમને કઈ કીધા પેલા કેવી રીતે ગુનો લાગે મારો?
તમે હવે મારા ઘરની બાઈ સાંભળો સાંભળો, મેં હું પૈણી લેવો, હું મારા ઘરને બાયડી મારી અને તમે મારું જોઈ દો એ કહી દેવો, મને જોઈ દો હાલો, હું કઈ જગ્યાએ બેઠો છું?
એ તો તમે તાર તમારે જોરાવો એ જોરાવો, હું બધું એવું બધું નથી કહેતો.
કા કા કેમ થી તો ખબર તો કહી દો તમે. જો હવે ઘરની બાઈનું કહી દેતા હો, કોકના હાથા હલાડા કરાવી દે.
જે ખોટો જે
તમે ભાઈ દલપતભાઈ અરે વાત કરી અને સમાધાન કરી લ્યો, એવું તમારું એડજસ્ટ કરી લ્યો, નકર તમારા યુટ્યુબમાં તમે ફોટા હોતા ને તમે ધૂણો છો એ બધું હમણાં આવશે.
સાહેબ કાંઈ વાંધો નથી, મેં કોઈનું ખોટું કર્યું છે મારે ભોગવવું પડશે, કોઈ ચિંતા નહીં.
ખોટું આમાં કરો ભાઈ, બોલાનો છોકરો મરી ગયો, એ ભાઈ દાણા જોવાય ખાલી કોઈના દુઃખ પૂરતા, આવા દાણા નો જોવાય. કોઈક ઘરે મરી જાય અને મારી દેવ તારા ઘરે વાંધો કાઢ્યો એના દેવ તો તમારી દેવને મારા ઘરે હાથ કઢાવો છે, હાલો જઈને તમારા દેવને અહીં મોકલો.
પણ કોઈ મેં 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 મેં
એના ઘરે જો તમારી દેવ હાથ કાઢતી હોય મારા ઘરે હાથ કઢાવો છે.
એ તો કાઢશે, તમારે જોઈતું છે, મેં ક્યાં કીધું?
અટાણે કઢાવી હાલો, મારી મારી જીભ બંધ, મારી જીભાન બંધ કરાવી દો. જો તમે તમે અટાણે ઘલાઈ ગયા એ તમારી દેવ તમે ને બચાવ્યા નહીં.
હા
આ તમે હમણાં યુટ્યુબમાં આવજો અને હમણાં તમારા સિસોડા કાઢી નાખ્યા હમણાં મંડા હા ને બધા હારા માણસો, એટલે તમારો ફોન બંધ કરવો પડશે.
સાહેબ, મેં કોઈ ખરાબ કામ કર્યું હોય તો મારે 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 ભોગવવું પડે.
તોય કે ખરાબ કામ કર્યું નથી કહું છું, તમારા રેકોર્ડિંગ છે મારી પાસે. એ દાદા, તમારે ઓલી છોકરી તમને કહે છે ને તમે એને પૂછીને તમે કહો છો કે હવે એ છોકરીની માં ઈ એને કહી દેવાનું હોય કે ભાઈ તમારા સમાજના કામ હોય એ તમે તમારી રીતે કરો. તમે કઈ સમાજમાંથી આવો છો?
મારી મારા કોઈ સમાજ મારા જો ઓ સાહેબ, તમે મારી તમે તમે મારી વાત તમે સાહેબ મારી વાત સાંભળો.
એમ નહીં, તમે કઈ સમાજમાં? સાંભળો કિરણભાઈ, તમે પેલા હું પૂછું એટલું બોલો. કિરણભાઈ, આપણે તમે કઈ સમાજમાંથી આવો એમ પૂછું.
મારું કામ છે
તમે સાંભળો, તમે કઈ સમાજ?
મારું કામ મારું કામ છે મારું કામ છે કોઈને.
હું તમને પૂછું છું પેલા એ કામનું ભૂલી જાઓ. તમે કઈ સમાજમાંથી આવો?
હું આવું છું વાળંદ સમાજમાંથી.
કઈ સમાજમાંથી?
વાળંદ વાળંદ નાઈ.
વાણંદ.
હમ
આ બાલદાઢી કરી.
હા, બાલદાઢી કરાઈ.
હા તો ઈ ધંધા ચડી જાવ, આ મૂકી દ્યો, અટાણામાં ધંધા ચડી જાઓ બધે. ઈ હવે વાળ કાપવાનું ઈ ચાલુ કરી દ્યો, કાતરનું એ હજૈયાની.
કઈ વાંધો નહીં સાહેબ, મારી પૂન એવું છે, મારી મારી પૂન એવી છે તેવું થશે, કોઈના કીધાથી કોઈ થવા નહીં.
એ ભૂલ નહીં, આ બંધ જ થઈ જા, આ બંધ જ. તમારા ફોન આ નંબર જ તમારા બંધ થઈ જાય. તમે જોવો હમણાં એક કલાક પછી તમારી દિશા ખરાબ થઈ ગઈ.
સાહેબ, હું કશું એવું કહેતો નહીં. મેં મેં કોઈનું ખોટું કર્યું હોય તો
હોય કે હું કશું એવું કહેતો નથી. આપણે કોઈના ઘરે એવા દીકરી દીકરાના વહીવટમાં મારી માતાએ તારા ઘરે હાથ કાઢ્યો છે એવું આપણે કહેવાય?
કે નહીં?
ઈવડાઈ ભાઈને, આ જે લાખણી વાળાને
ઓ સાહેબ, પણ તમે જે ધૂણસોલના હંગાત સાહેબ જે જે ભાઈઓ આવ્યા હતા ને, હું એમના ઘેર નહીં ગયો. હું ધૂણસોલ વાળાનો ઓળખતો નથી.
તમે ના, તમે એના ઘરે નથી ગયા. તમે કીધું, સાંભળો સાંભળો સાંભળો, તમે શું કીધું કે હું તમારી ગાડીમાં ન આવું, મારી સ્પેશિયલ ગાડી લઈને આવું અને હું જે લાગભાગ કરી દઉં એ તમારે કરવું પડે તો મારી દેવ હાથ લે.
ઈ ઈ ઈ મારા ઘેર આવ્યા છે. હમ
હા, એવું તમે કીધું છે, મારી પાસે પુરાવો છે.
તો એ તો બેને એવું બેને એવી રીતનું ભળાયેલું છે સાહેબ. એ બેનનું એ બેનનો પ્રશ્ન છે.
તો હોય કે ભરાવેલું, પણ બેને ભરાવેલું હોય, ભાઈએ ભરે. આપણે એવા ગલકામાં હું કામ કરવું જોઈએ? આવી અંધશ્રદ્ધા હું કામ ફેલાવીને દુનિયાની પથારી ફેરવો છો? તો મને કહી દો ને, મારે કેટલા છોકરા છે કહી દો. હાલો.
અરે સાહેબ, કોઈનું કશું કહેવું નથી. જે જેનો હવ હવની પૂર્ણ છે.
એટલે હવે તો કહી દો, તો રતનભાઈને કયો ને, આપણે રતનભાઈને પૂછી લ્યો.
મારે મારે કોઈ છોકરા પૂછવું પડે?
એટલે હવે તો કહી એટલે રતનભાઈને તમારા પૈણમાં દેવ નથી આવતી?
તમે મેં ખોટું કર્યું છે.
તમારા પૈણમાં માતાજી આવે છે કે નથી આવતા?
મારે છોકરા આવે છે કે નથી આવતી તો હું જોડું, મારો ભગવાન જોડે. તમારે એની શું જરૂર છે?
ભાઈ તો હવે એટલે રતનભાઈ આવે છે કે નહીં? ભગવાનને ભૂલી જાઓ. ભગવાન આવે તો ભગવાન કોઈના પૈણમાં ન આવે. ભગવાનની ભક્તિ કરવી ને એમાં આવી અંધશ્રદ્ધા નથી. એટલે
તમારે જરૂર હોય મારી તો મારા ઘેર આવતા રહો. જે પણ જવાબ માગતા હશે એ મળી જાય હો.
મારે ન્યા ઠેઠ આવવું પડે, અહીંથી ભાડાના પૈસા તમે દો.
હા, હું દઈશ.
એટલે એટલે કઈ ન્યા ન્યા હું તમે કઈ જાદુગરના કારખાના ગોઠવા જાય?
હું ખોટો હોઈશ તો હા હું દઈશ.
મને ફોનમાં જ કહી દો ને, હું સાંભળી લઉં.
મારી જોગમાં કોઈનું જાદુગર મને આવડતું નહીં. કોઈ જાદુગર માટે શું કરતો?
તો પછી તમે ન્યા મારી પાસે આવો એટલે બધા જવાબ દે. એટલે ન્યા તમારા ઘરે તમે જવાબ રાખ્યો, ન્યા હું જવાબનું કારખાનું છે?
મને વિશ્વાસ છે ગળા સુધી. એ પંચવાળું જો ફરતી ફરતી આ બે ધણીની પૂંજ મારા પાસે આવતી હોય, સાગરમાં હોળ ન બને, મારો વધાવો થાય, હું મણીની માતા કહું છું. એટલું પંચવાળું મારું નવરતન છે. એ મોનવીઓ, કઈ કહેવાની કઈ આલવાની એવાય છું. કોઈ દાડો અંધારામાં થોડી નહીં અને દાડો ઉગે નો કોકના ઘરનો ન્યાકો નાખતો હોય, ભણો સિલવાઈ જાતો હોય, જમાડવા નજર હું મણીની દેવડું ન કેવડું તે હતર વેરશી ને હતર હું ગોડી કોઈ દાડો છે મંત્ર નથી હોય. આજ નવા લેખ નકો મારું નામ દેહમાં મણીની માતા ન કહેવાય.
માં માં માવતર માં
રતન જબર કઈ આવે બાવીસ ચોવીસ છે કે વીસ છે? મેલો એ વેરશી
માં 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 મારું માવતર માં
કોઈ દાડો હોના કાટ લાગ્યો નથી લાગવાનો.
મારી હાથો માં
ભાઈ હું તારો વતનો ભાળી અને તારો ન્યાયનો ઝઘડો હતો, હું માતાએ લડીને પૂરો કરું છું. હું માતા જે આલું એમાં તું રાજી છે? ગરદણી હાલવા હારું રાજી છો?
રાજી રાજી.
કોઈથી ઝોપા છોડો ગરદણી જે જે હારે આયા છે ઓભળજો, હું માતા છું.
માં માં
ભાઈ વધાવો થાય મારો તું દેવાની મારી પળ હોય,
જય માં
મારી માતાની અત્યારે પળ બાજુ હોય.
ભાઈ ભાઈ માથે ધરાયો ભાઈ. માં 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 મારી માં
આવે તો
માં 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 મારી માં
મારી મેલડી હમે પૂરું કરવા લાગુ તો માધુરી માતાને કહેવું.
માં માં હાથો
એ પંચવાળું કોઈના પાઠા રાવણની માતા મેલડી છું.
માં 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 માં
એ બેસી હટાવો, વધાવો કરવો છે બાર નું થઈ
એ માં
ના, હું માતાની મેલડી છું.
માં માં મારી માં માં
દાડો ઉગે દુકાન ગોતી નહીં, વાઘ ગોતો છું.
માં
ગરીબ કોઈ દાડો થકતો મત મને.
માં માં હાથો માં
અને ત્યાંની વતણાની રાડ વાપરો અને ન કરશું અને પૂરું ન કરી નાખું, મારું મન બે ન કહેવાય.
માં માં વિશ્વાસ ગળા સુધી વિશ્વાસ હે ભાઈ.
એ શાંતિ, હું માતા વાની વાતડાની વાત વાપરી વાનો લેવા હારું કઈ જાય શું બોલ કરવું છે?
હા કહું મારી. હા, માતા પૂછે.
આટલી ઘડી મારો ભૂ પૂછતો હતો, હું અત્યારે મેળડી પૂછું, હજી વધારવા માંગુ છું. મારું નામ મેળડી છે. સત્તર ન સુકુર સુકુર દેહમાં મેળડી ન કેવરું.
માં.
ઘણા પૈ આ સમાજની પંચાયત નહીં, મારી મેલડીની છે.
માં આશીર્વાદ આપજે હારા મને. આ તો બોલું એવું બોલતો રહ્યો.
અમે બોલતા
હે ભાઈ, જે ન્યાયની વાતમાં ઝઘડો વારીને ઉભું રહે ને અને ન્યાયમાં હેર કે મોનગી હમો મેં કહેતા પૂરું ન કરું, મારું નામ મેલડી ન કહેવરાય.
હે, હા, આશીર્વાદ જ જોઈએ મારે બસ. બસ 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 બસ, આટલા આશીર્વાદ જોઈએ, ભરીને આલજે માં મને.
જો કરતણીઓ, આજ મંગળવાર સપ્તી ઉપરાંત ગોળકણ માગું છું, મારો રોમાલે મને મેલડી
માં માં માં
ત્યારથી હું તમારી મણીની લાડવાઈ મેલડી છું.
માં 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 માં
પંદર ફોન માગું છું તો બરોબર મારી દેવની પળ બાજી હોય
માં જોઈ વિચારે.
નથી, ભાડો તો કઈ ન કને કરો
હા
નહીં. જો ગરધણીઓ, દાડો તમારા નેમમાં છે, હું માતા આલો.
માતાનો આલે ભરજે ને.
માં
જુદો જગતનું આલેલું છૂટી જાહે અને શાંતિલાલ હાથ કરેલું.
બોલાવાની વાત છે.
હા, ભૂલ પણ કે
મારી વાત માન્યો કરો, ભણજો, આ સમાજની વાત નહીં, મારી મેળડીની છે.
માં માં
બોલો, માતા કઈ દાડો રાખવો હોય તમે કોઈ રાખો એમ કે
તમારે જે કરવું હોય માતા કઈ માંદું છે પછી આગા પાછું નહીં ચાલે.
આગા પાછું છે
હરતન જોજે તો મારા હોળ થાય, હું મેલડી કું છું. પંદર ના પંદર છે ને ગરધણીઓ જોજો દાડો મેમ છું અને જોઈ વિચારીને કરતું ને કે છેલ્લા દાડે આ સમાજ ભેગી આવે છે ને આવા નીચે હું માતા મેળડી છું.
અને આપણે સંસારમાં પેલા આગા દાડો થાય એટલે આપણું રાખો, માતા કઈ નક્કી ના છે.
તો કે આબરૂ રાખો ને જ્યાં
હા,
હા, એટલે આપણે સંસારમાં બેઠા હતા.
તમે આગા પાછું થાય ને તમે કોઈ પ્રમાણે માતા હેડે.
એમ નહીં, મારું એમ કેવું થાય છે,
આગો પાછો મકાન મહિને આલે, મહિનાથી વાત થાય.
તમારે સેટિંગ થયું?
મકાનની વાત પડી ગઈ તો એની વાત વાત જ્યારે જ્યારે લે છે તો ખાલી
મકાનની વાત હા
બે મકાન
એ ખાલી કરશે તાર રહેવા જાય, એ ખાલી કરશે તાર રહેવા જાય.
એ શાંતિ ફેરા ફેર જોજો મારું હરતન મારું માતાનું
આ અઠવાડિયામાં રવિવારે કે પાંચ દાડે કે આઠ દાડે તું કે તારે આ ભુવાજી એને લઈને આવે
છે મારી છે.
હા, એમ મારી.
અને જુદું એને આપી દેવાની, ગમે એ રહે, એમ કેવું છે.
એ પંચવાળું આજથી આ મકાન.
તો રવિવાર બોલો માં, રવિવાર કઈ જાય.
હા.
Yeah.